નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયોમાં આજની કહાની છે વિદેશથી પાછા ફરતા જ પોતાના વૃદ્ધ દાદા દાદીને સડક કિનારે શાકભાજી વેચતા જોયા મિત્રો આજની કહાની ખૂબ જ ઇમોશનલ અને હૃદય સ્પર્શી કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની સંજય અમેરિકામાં રહેતો હતો તે પોતાનું ભણતર પૂરું કરવા માટે અમેરિકા આવ્યો હતો તે અમેરિકા આવ્યો એને પાંચ વર્ષ થઈ ગયા હતા અને આ પાંચ વર્ષોમાં તે એકવાર પણ ઇન્ડિયા નહોતો આવ્યો સંજય સ્કૂલનું ભણતર પૂરું કર્યા બાદ આગળ ડોક્ટર બનવા માટે અમેરિકા આવ્યો હતો ડૉક્ટર બનવાના ચક્કરમાં ચાર પાંચ વર્ષ કેવી રીતે નીકળી ગયા ખબર જ ન પડી એકવાર તેને કોલેજ તરફથી થોડા દિવસની છુટ્ટી મળી એટલે તેણે ઈન્ડિયા આવવાનો પ્લાન બનાવ્યો પરંતુ ત્યારે જ તેને તબિયત અચાનક ખરાબ થઈ ગઈ કે ડોક્ટર પાસે ગયો તો ખબર પડી કે તેને ટાઈફોઈડ થઈ ગયો છે હવે આ ટાઈફોઈડના હિસાબે તેનું ઇન્ડિયા ફરીથી કેન્સલ થયું એટલે તે ઇન્ડિયા ન આવી શક્યો સંજય એટલો બધો ખુશ હતો કે તે પોતાના પોતાના ઘરે પાછો આવશે અને પરિવારને મળી શકશે પાછલા ચાર પાંચ મહિનાથી તો સારી રીતે તેને દાદા દાદી સાથે વાત પણ નહોતી થઈ શકી હવે ત્રણ ચાર દિવસ પછી તેની તબિયતમાં સુધારો થવા લાગ્યો એટલે તેમણે ફરીથી ભારત આવવાની તૈયારી કરી લીધી બેગ પેક કરીને પ્લેનમાં બેસી ગયો સંજય એવો વિચારતો હતો કે હવે કેવા દેખાતા હશે મારા દાદા દાદી શું તેઓ વધારે વૃદ્ધ થઈ ગયા હશે શું તેઓ બંને લાકડી પકડીને ચાલવા લાગ્યા હશે એમના વાળ પણ સફેદ થઈ ગયા હશે હું મારા દાદાજીને મળીને શું શું વાતો કરીશ આવું બધું વિમાનમાં બેસીને વિચારી રહ્યો હતો વિચારમાં ને વિચારમાં વિમાન ભારત પહોંચી ગયું સંજય આજે પૂરા પાંચ વર્ષ બાદ તેના દાદા દાદીને મળવાનો હતો સંજયને આજે પણ એ દિવસે યાદ હતો જ્યારે તેમની મમ્મી પપ્પા એક કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું ત્યારે સંજય પાંચ વર્ષનો હતો એમનો ભાઈ આઠ વર્ષનો હતો અને મમ્મી પપ્પાના મૃત્યુ બાદ દાદા દાદીએ પોતાના જીવન કરતાં પણ વધારે પ્રેમ કરીને મોટા કર્યા હતા બંને ભાઈઓમાં તેમના દાદીનો જીવ વસતો હતો તેમના દાદા દાદી તેમને ખૂબ જ પ્રેમ કરતા હતા હવે સંજય ટેક્સીમાં બેસીને ફરીથી જૂની યાદોમાં ખોવાઈ ગયો જ્યારે દાદાજી કામ પરથી ઘરે આવતા હતા ત્યારે સૌથી પહેલા સંજયનું નામ લેતા કે સંજય ક્યાં છે મારો દીકરો સંજય શું કરી રહ્યો છે ક્યાં છુપાયો છે મારો બદમાશ ચાલ જલ્દી બહાર નીકળ અને જલ્દીથી આવીને તારા દાદાજીને ગળે લાગી જા જ્યાં સુધી હું એકવાર તને મારા ગળે નહીં લગાવી દઉં ત્યાં સુધી મારા દિલને ચેન નથી પડતું સંજય જલ્દીથી દોડીને પોતાના દાદાજીની ગોદમાં બેસી જતો ત્યારે દાદાજી પૂછતા કે બેટા કાલે તે તારા દાદી પાસેથી કઈ રેસીપી શીખી છે એનું નામ શું હતું ત્યારે સંજય કહેતો કે અરે દાદા કાલે દાદીને મને ચા બનાવવાનું શીખવાડ્યું હતું એટલે ક્યારેક હું તમને ચા બનાવીને પીવડાવીશ ત્યારે સંજયના દાદાજી કહેતા કે અરે ક્યારેક શું કામ આજે જ વાતાવરણ મસ્ત છે અને અત્યારે હું નવરો છું તો આજે જ ચા બનાવીને લાવું દાદાજીની વાત સાંભળીને દાદી હસતા હસતા કહેવા લાગ્યા અરે વાહ આજે તો તમે તમારા પોત્રના હાથે બનાવેલી ચા પીવાના છો દાદીની વાત સાંભળીને ઘરમાં બધા જ હસી પડ્યા સંજય જલ્દીથી રસોડામાં ચા બનાવવા માટે જતો રહ્યો એમની દાદી પણ એમની પાછળ સંજયને મદદ કરવા માટે રસોડામાં ગઈ સંજય પહેલીવાર પોતાના દાદા માટે કંઈક બનાવી રહ્યો હતો તે ખૂબ જ ખુશ હતો કે આજે દાદુ મારા હાથે બનાવેલી ચા પીશે હવે સંજય ચા બનાવવા લાગ્યો અને ચામાં ચાખાંડ દૂધ બધું જ પોતાની દાદીને પૂછી પૂછીને નાખી રહ્યો હતો તે વિચારતો હતો કે ચા બનાવવામાં કંઈ ગડબડ ન થઈ જાય કેમ કે આજે હું પહેલીવાર મારા દાદા માટે ચા બનાવી રહ્યો છું સંજયે હવે ચા બનાવી લીધી ચા બનાવીને એક સરસ કપમાં ભરીને એક ટ્રેમાં રાખી એની દાદી આ બધું જોઈને કહેવા લાગી અરે વાહ બેટા આ જોઈને તો એવું લાગી રહ્યું છે છે કે કોઈ સ્ટાર ચા બનાવીને આવી રહી ત્યારે સંજય કહ્યું અરે દાદી આ બધું તો મેં તમારી પાસેથી જ શીખ્યું છે તમારા હાથમાં તો જાદુ છે મેં તો બસ થોડીક કોશિશ કરી છે તમારા જેવી ચા તો હું ક્યારેય નહીં બનાવી શકું આ બાજુ દાદાજી સંજયના હાથની ચા પીવા માટે બેચેન થઈ રહ્યા હતા ત્યારે જ તેમણે જોયું કે સંજય ચા બનાવીને આવી રહ્યો છે તેઓ તરત જ ટીવી બંધ કરીને સંજયના હાથની ચા બનેલી નો આનંદ લેવા માંગતા હતા ત્યારબાદ બધાએ ચા પીને આનંદ કર્યો અને ઘણી બધી વાતો કરી ત્યારબાદ સંજયને સ્કૂલનું ભણતર પૂરું થયું અને આગળ તેમને ડૉક્ટરનું ભણતર ભણવા માટે વિદેશ મોકલવાની તૈયારી કરવા લાગ્યા જ્યારે તેમના વિઝા થઈ ગયા એટલે સંજય ડોક્ટરનું ભણવા માટે અમેરિકા જવા તૈયાર થયો સંજય તેના દાદા દાદીને છોડીને અમેરિકા જવા નહોતો માંગતો પરંતુ તેને જવું પડ્યું કેમ કે એમના દાદાની ખૂબ જ ઈચ્છા હતી કે સંજય ડોક્ટર બને સંજયની દાદી સંજયને ગળે લગાવીને ખૂબ જ રડવા લાગી પરંતુ તેના દાદા બંનેને સમજાવવા લાગ્યા કે કંઈ વાંધો નહીં આપણો દીકરો વિદેશમાં ભણવા જઈ રહ્યો છે આપણે તેની સાથે વાતો કરતા રહીશું અને દીકરા તું આરામથી જા અને ત્યાં જઈને આરામથી રહીજે અને મન લગાવીને ભણવામાં ધ્યાન રાખજે અને અમારા બંનેની ચિંતા બિલકુલ નહીં કરતો અમે બંને અમારું ધ્યાન રાખીશું અને તારો મોટો ભાઈ અને ભાભી પણ છે જ ને જે અમારું ધ્યાન રાખશે એટલે તારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી હવે સંજય પોતાના દાદા દાદીના આશીર્વાદ લઈને વિદેશ જાય છે અમેરિકા પહોંચતા જ ડોક્ટર શરૂ થયું બે ત્રણ મહિના સુધી સંજયને તેમના દાદા દાદી સાથે વાત નહોતી થઈ શકી કેમ કે જ્યારે તે ઘરે ફોન કરતો હતો ત્યારે ભાઈ અને ભાભી ફોન ઉઠાવતા અને જ્યારે તેમને કહેતા કે દાદા દાદી સાથે વાત કરાવો તો એ લોકો એવું કહીને વાત ટાળી દેતા કે દાદી અને દાદા અત્યારે ઘરે નથી અને ક્યારેક એવું કહેતા કે દાદા દાદી મંદિરે ગયા છે તેઓ કોઈને કોઈ બહાનો કાઢીને દાદા દાદી સાથે વાત નહોતા કરાવી રહ્યા પરંતુ સંજયે જ્યારે ભારપૂર્વક કહ્યું કે મારે આજે દાદા દાદી સાથે વાત કરવી જ છે તો તેઓએ ગમે ત્યાં હોય ત્યાંથી બોલાવીને લાવો ત્યારે ભાભી કહેવા લાગી કે દાદા દાદી આજે જ ચારધામની યાત્રામાં ગયા છે આપણા મોહલ્લાના તમામ લોકો ચારધામની યાત્રામાં જઈ રહ્યા હતા તો તેઓ પણ તેમની સાથે ગયા છે અને ભાભી એવું કહેતા કે તમે દાદા દાદીની ચિંતા ન કરો અમે તેમનું ધ્યાન રાખીએ છીએ અને તેઓ એકદમ ઠીક છે પરંતુ સંજયને કંઈક અજૂકતું લાગી રહ્યું હતું ત્યારે જ ટેક્સીવાળાએ અવાજ કર્યો કે સાહેબ અને સંજય પોતાના વિચારોમાંથી બહાર આવ્યો અને ત્યારે જ સંજય રસ્તામાં એક કેક ની દુકાન જોઈ એટલે સંજય ટેક્સી રોકાવી અને કહ્યું કે ભાઈ તમે થોડી વાર અહીં ઊભા રહેજો આજે મારી દાદીનો જન્મદિવસ છે એટલે મારે આજે તેમને સરપ્રાઇઝ આપવી છે અને અમે બધા મળીને દાદીનો જન્મદિવસ ઉજવીશું ત્યારબાદ એક કલાકનો સફર કરીને સંજય પોતાના ઘરે પહોંચ્યો અને ત્યારે સંજય પોતાના ઘરે પહોંચ્યો એટલે સીધો જ દરવાજો ખોલીને અંદર ઘૂસી ગયો અને ચિલ્લાવા લાગ્યો કે દાદા દાદી તમે ક્યાં છો જુઓ તમને મળવા કોણ આવ્યું છે હવે સંજય દાદા દાદી કરતો કરતો આખા ઘરમાં દાદા દાદીને શોધવા લાગ્યો આટલા વર્ષો બાદ સંજય પોતાના ઘરે આવ્યો હતો પરંતુ એને ઘરમાં કોઈ દેખાઈ રહ્યું ન હતું ત્યારે જ તેને ઘરની કામવાળી માસી દેખાયા એટલે સંજયે તેને પૂછ્યું કે ઘરના તમામ લોકો ક્યાં ગયા છે એટલે કામવાળા માસીએ કહ્યું કે બેટા સંજય તારા દાદા દાદી તીર્થયાત્રામાં ગયા છે આપણા મોહલ્લાના બધા જ લોકો જઈ રહ્યા હતા એટલે તેની સાથે તેઓ પણ ગયા છે એવું મને તારા ભાઈએ જણાવ્યું છે અને તારા ભાભી અત્યારે તેના પિયર ગઈ છે એમના પિયરમાં કાલે કોઈનો જન્મદિવસ હતો એટલે એ બંને આજે આવતા જ હશે તો અંદર આવ થોડો આરામ કરી લે આટલું દૂરથી સફર કરીને આવ્યો છો હું તારા માટે ચા બનાવી આપું છું ત્યારે સંજય વિચારવા લાગ્યો કે આજે મારી દાદીનો જન્મદિવસ મનાવવો કે નહીં એવું વિચારીને તે ફરીથી પોતાના દાદા દાદીને ફોન લગાવે છે પરંતુ એમનો ફોન લાગતો નથી હંમેશાની જેમ સ્વિચ ઓફ બતાવી રહ્યો હતો ત્યારબાદ સંજયે વિચાર્યું કે ચાલો ઘરે તો કોઈ નથી અને હું આ કેક લાવ્યો છું દાદીના જન્મદિવસ માટે એટલે આ કેકને હું મંદિરે જઈને ગરીબ બાળકોને ખવડાવી દઉં છું ત્યારબાદ સંજય તેની ઘરની બાજુમાં એક મંદિર હતું જે મંદિરે સંજય બાળપણથી જ તેના દાદા દાદી સાથે જતો હતો એ મંદિરે જવા માટે નીકળી ગયો મંદિરની બાજુમાં જ એક વૃદ્ધાશ્રમ હતો એટલે સંજય થોડી માટે ત્યાં ઊભો રહ્યો અને વૃદ્ધ લોકો સાથે વાતો કરીને પોતાનું મન હળવું કરવા લાગ્યો અને જે કેક લાવ્યો હતો તે વૃદ્ધાશ્રમમાં જ રહેતા વૃદ્ધોને ખવડાવી દીધી તમામ વૃદ્ધોએ તેને ખૂબ જ આશીર્વાદ આપ્યા હવે સંજય વૃદ્ધાશ્રમમાંથી નીકળીને ઘરે જવા માટે પોતાની ગાડી વાળી ત્યારે સંજય રોડની બીજી બાજુ પોતાના દાદા દાદી જેવા જ બે લોકોને જોયા એટલે તે વિચારવા લાગ્યો કે મારા દાદા દાદી અહીંયા કેવી રીતે હોઈ શકે તો પણ સંજય પોતાના મનમાં આવેલા વહેમને દૂર કરવા માટે પોતાની ગાડી આ બંને લોકોને તરફ વાળી દે છે અને જ્યારે તે રોડની બીજી બાજુ પહોંચી ગયો ત્યારે સંજયની આંખો સામે અંધારું આવવા લાગ્યું એમના પગ નીચેથી જમીન ખિસકી ગઈ હતી તેના માથા પર જાણે આભ તૂટી પડ્યું હતું તેમણે જોયું કે તેમના દાદા દાદી ફાટેલા તૂટેલા કપડાં પહેરીને બેઠા હતા અને તેમની આગળ થોડું શાકભાજી રાખેલું હતું તેઓ રોડ પર આવવા જવા વાળા લોકોને બૂમ પાડીને આ શાકભાજી વેચી રહ્યા હતા તેઓ એવું કહી રહ્યા હતા કે બેટા થોડું તો ખરીદી લ્યો અમે બંને સવારથી કંઈ જ ખાધું નથી થોડા પૈસા મળી જશે તો અમે બંને વૃદ્ધ લોકો કંઈક ખાઈ શકીશું ભૂખથી અમારી હાલત ખરાબ થઈ રહી છે જ્યારે સંજય પોતાના દાદા દાદી પાસે પહોંચી ગયો ત્યારે પરંતુ તેના દાદા દાદીની આંખોની રોશની વૃદ્ધાવસ્થાના લીધે ઝાંખી થઈ ગઈ હતી અને તેમની પાસે પહેરવા માટે ચશ્મા પણ ન હતા એટલે માટે તેઓ સંજયને ઓળખી ન શક્યા અને તેમને કહેવા લાગ્યા કે બેટા આ શાકભાજી ખરીદી લે અમે સવારથી કંઈ ખાધું નથી આ શાકભાજી જે પૈસા મળશે એમાંથી અમે વૃદ્ધ ખાઈ લઈશું સંજયની આંખોમાંથી લગાતાર આંસુ વહેતા હતા ત્યારબાદ તે પોતાના દાદા દાદીનો હાથ પકડીને રોડની સાઈડમાં લાવ્યો અને પોતાના દાદા દાદીને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગ્યું દાદી દાદાને કંઈ સમજાતું ન હતું કે આ કોણ છે અને આ અમને ગળે લગાવીને જોર જોરથી કેમ રડી રહ્યો છે ત્યારબાદ સંજય કહેવા લાગ્યો કે દાદા દાદી તમારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ તમે આવી રીતે રોડ પર કેવી રીતે આવી ગયા તમારે તો આ ઉંમરે ઘરે બેસીને આરામ કરવાનો હતો એના બદલે તમારી આવી હાલત કેમ થઈ ગઈ તમારી સાથે શું થયું હતું તમે મને આજ સુધી કેમ કાંઈ જણાવ્યું નહીં જ્યારે જ્યારે હું ફોન કરતો ત્યારે ત્યારે ફોન તમારો નહોતો લાગતો અને સંજય જોર જોરથી રડતો રડતો પોતાના દાદા દાદીને કહેવા લાગ્યો કે દાદા તમે મને બધું જ જણાવો મારું દિલ ખૂબ જ ગભરાઈ રહ્યું છે ત્યારબાદ ત્રણેય એકબીજાને ગળે લાગીને જોર જોરથી રડવા લાગ્યા થોડી વાર બાદ સંજય સૌથી પહેલાં પોતાના દાદા દાદીના હાથ પગ ધોવડાવી અને તેમને માટે ખાવાનું લાવ્યો અને તેમને ખાવાનું ખવડાવ્યું ત્યારબાદ ગાડીમાં બેસાડીને આરામથી પૂછવા લાગ્યો કે હવે તમે બતાવો કે તમારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ ત્યારે સંજયના દાદા દાદી કહેવા લાગ્યા કે બેટા તું વિદેશ ગયો ત્યારબાદ તારા મોટાભાઈ અને ભાભીનું રૂપ બદલાઈ ગયું હતું તેઓ અમારી સાથે ખૂબ જ દુર્વ્યવહાર કરવા લાગ્યા હતા તેઓ અમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરતા હતા હતા તેઓ અમારી સાથે વાત પણ નહોતા કરતા અને તારી ભાભીએ તો અમને બંનેને ઘરના નોકર બનાવી દીધા હતા તે અમારી પાસે આખો દિવસ કામ કરાવતી હતી અને ખુદ આખો દિવસ ટીવી સામે સોફા પર બેસી રહેતી તે ઘરનું બધું જ કામ મારી પાસે કરાવતી અને બહારનું કામ તારા દાદાજી પાસે કરાવતી અને તારા દાદાજીએ પોતાના બિઝનેસથી જે કાંઈ પૈસા કમાયા હતા એ બધા જ પૈસા તારા ભાઈએ એમના બિઝનેસમાં લગાવી દીધા અને તારા દાદાજીને એક પણ પૈસો આપ્યો નહીં અને અમારી પાસે જે કંઈ બચત હતી તે પણ તારા ભાઈ અને ભાભીએ અમારી પાસેથી જૂટવી લીધી અને અમારી પાસે નોકરો કરતાં પણ ખરાબ વ્યવહાર કરવા લાગ્યા ધીરે ધીરે તારી ભાભીનો જુલમ અમારા ઉપર વધતો ગયો ત્યારબાદ અમને બંનેને ખાવા માટે પણ તડપાવવા લાગ્યા આખા ઘરનું કામ કરાવવા છતાં પણ અમને ભરપેટ ખાવાનું આપતી ન હતી ઘરમાં જે વાસી અને ઠંડુ ખાવાનું પડ્યું હોય એ ખાવાનું મને અને તારા દાદાજીને ખવડાવતી હતી અને વૃદ્ધાવસ્થામાં ભરપેટ ખાવાનું ન મળવાના લીધે તારા દાદાજીની તબિયત ખરાબ થવા લાગી હતી મેં મારી પાસે થોડા પૈસા રાખ્યા હતા એટલું જ હું તારા દાદાજીને દવાખાને લઈ ગઈ અને ડોક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે કહ્યું કે તારા દાદાજીને ડાયાબિટીસ છે એટલે તેના ખાવા પીવા પર ધ્યાન રાખજો અને તેમને રોજ દવા લેવી પડશે અને જ્યારે મેં તારા ભાઈને તારા દાદાજીને કોઈ સારા ડૉક્ટર પાસે લઈ જવાનું કહ્યું તો તે ગુસ્સે કરીને કહેવા લાગ્યો કે હું એને ક્યાંય નહીં લઈ જાઉં મારી પાસે કોઈ વધારાના પૈસા નથી કે હું તેમનો ઈલાજ કરાવી દઉં ત્યારબાદ ધીરે ધીરે તારા દાદાજીની તબિયત વધારે ખરાબ થવા લાગી તેઓ ઘરના કામ પણ નહોતા કરી શકતા અને તારી ભાભીએ જોયું કે હવે આ બંને વૃદ્ધ કોઈ કામના નથી ત્યારે અમને બંનેને ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા દાદીની આવી વાતો સાંભળીને સંજયની આંખોમાંથી પાણી આવી ગયું અને તેના દાદા પણ સંજયના ખભા પર હાથ રાખીને રડવા લાગ્યા સંજયની દાદી આ બંનેને શાંત કરી રહી હતી ત્યારબાદ સંજયે કહ્યું કે દાદા દાદી તમે ચિંતા ન કરો હવે હું આવી ગયો છું ને હવે હું તમારી તમામ પરેશાનીઓ દૂર કરી દઈશ તમે જે કાંઈ પણ ખોયું છે એ બધું જ તમને પાછું અપાવીને જ રહીશ એ ઘર બિઝનેસ બધું જ તમારું છે એ બધું જ તમે તમારી મહેનતથી બનાવ્યું છે મને આજે પણ યાદ છે કે મારી મમ્મી પપ્પાના મૃત્યુ બાદ તમે કેટલી મહેનત કરીને એ એ ઘર બનાવ્યું હતું દાદીએ કેટલી મહેનત કરીને ઘરને સજાવ્યું હતું અને એ ઘરમાં આપણા બધાની યાદો વસેલી છે અને ભાભીએ તમને બંનેને તમારા ઘરમાંથી જ બહાર કાઢી મૂક્યા છે એ ઘરમાં રહેવાનો ભાઈ અને ભાભીને કોઈ અધિકાર નથી રહ્યો ત્યારબાદ સંજય પોતાના દાદા દાદીને લઈને ઘરે આવ્યો ઘરે જઈને દાદા દાદીને સારી રીતે નવડાવ્યા ધોવડાવ્યા અને તેમને નવા કપડાં પહેરાવ્યા અને કહેવા લાગ્યો કે દાદી શું તમને યાદ છે કે આજે તમારો જન્મદિવસ છે અને ત્યારે જ સંજયે ઓનલાઈન ઓર્ડર કરીને જલ્દીથી બીજી કેક મંગાવી અને ત્રણેય મળીને દાદીનો જન્મદિવસ ઉજવ્યો હવે દાદીની આંખોમાં ખુશીના આંસુઓ આવી ગયા ત્યારબાદ સંજયે બધા જ માટે ખાવાનું ઓર્ડર કર્યું જમવાનું આવ્યું એટલે બધાએ સાથે મળીને ભોજન કર્યું સંજયના દાદા દાદી એવી રીતે ખાવાનું ખાઈ રહ્યા હતા જેમ કે વર્ષો પછી ખાવાનું મળ્યું હોય લગભગ રાતના અગિયાર વાગી ચૂક્યા હતા ત્યારે જ તેમનો ભાઈ અને ભાભી પણ ઘરે આવી ગયા અને ઘરમાં દાદા દાદીને જોઈને ભાભીનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો અને કહેવા લાગી કે તમારી આ ઘરમાં પાછા આવવાની હિંમત કેવી રીતે થઈ તમે લોકો આ ઘરમાં કોને પૂછીને પાછા આવ્યા છો તમને બંનેને તો મેં ધક્કા મારીને આ ઘરમાંથી બહાર કાઢ્યા હતા તો પછી તમે પાછા કેમ આવ્યા છો આ મારું ઘર છે એટલે અત્યારે ને અત્યારે ઘરમાંથી બહાર નીકળી જાઓ નહીતર ફરીથી ધક્કા મારી મારીને બહાર કાઢી મૂકીશ ત્યારે જ રૂમમાંથી સંજય બહાર આવ્યો અને કહેવા લાગ્યો કે મારા દાદા દાદીને હું આ ઘરમાં લાવ્યો છું આ મારા દાદા દાદીનું ઘર છે અને મારા દાદા દાદીને આ ઘરમાંથી બહાર નીકળી જવાનું કહેવાવાળા તમે કોણ છો તમારી હિંમત કેવી રીતે થઈ દાદા દાદીને ઘરમાંથી બહાર કાઢવાની આ ઘર તમારું નથી પરંતુ દાદા દાદીનું છે અને તમને શરમ નથી આવતી કે મારા દાદા દાદીને પોતાના જ ઘરમાંથી બહાર કાઢો છો અત્યારે જ જાઓ બધા તમારા રૂમમાં જઈને સુઈ જાઓ કાલે સવારે વાત કરીશું અત્યારે મોડી રાત થઈ ચૂકી છે અને અત્યારે મારે તમારા બંને સાથે કંઈ જ વાત નથી કરવી આટલું કહીને સંજય પોતાના દાદા દાદીને લઈને રૂમની અંદર જતો રહ્યો બીજા દિવસે સંજય કોર્ટમાં ગયો અને એક વકીલ પાસે લીગલ નોટિસ તૈયાર કરાવી જેમાં લખ્યું હતું કે ચોવીસ કલાકની અંદર ભાઈ અને ભાભીએ દાદાજીને એમનું ઘર ખાલી કરીને આપવું પડશે અને સાથે જ પોલીસ સ્ટેશને જઈને ભાઈ અને ભાભી વિરુદ્ધ રિપોર્ટ પણ લખાવી દીધો દાદા દાદીને તેમના ઘરમાં બહાર કાઢવા માટે તેમની સાથે ખરાબ વ્યવહાર કરવા માટે અને દાદા દાદીના પૈસા હડપ કરી લેવા માટે આરોપો સાથે આ નોટિસ ભાઈ અને ભાભીને મળી એટલે તેઓ ગભરાઈ ગયા કે હવે શું થશે તેઓ તરત જ દાદા દાદી પાસે જઈને તેમના પગમાં પડી ગયા અને માફી માંગવા લાગ્યા કે અમને માફ કરી દો અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે હવે આપણે બધા લોકો સાથે મળીને રહીશું અમે લોકો તમને ઘરની બહાર નહીં કાઢીએ ત્યારે સંજય ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે તમે શું મારા દાદા દાદીને ઘરમાંથી બહાર કાઢશો પરંતુ તેઓ ખુદ તમને આ ઘરમાંથી બહાર કાઢવાના છે તમે કોણ છો કે જે આ ઘરમાં રહો છો જલ્દીથી જલ્દી આ ઘરને ખાલી કરીને નીકળી જાઓ અહીંથી ત્યારે ભાઈ ભાભી બંને હાથ જોડીને માફી માંગવા લાગ્યા આજીજી કરવા લાગ્યા પરંતુ દાદાજી તેમના પોત્ર અને વહુના ત્રાસથી ખૂબ જ દુઃખી થયેલા હતા તેમણે તમને માફ નહોતું કર્યું એટલે તેમણે પણ ભાઈ ભાભીને ઘરમાંથી બહાર જતા રોક્યા નહીં કેમ કે આ લોકોએ તેમના દાદા દાદી સાથે જેવી રીતે ખરાબ વ્યવહાર કર્યો હતો એ વારે વારે દાદાને યાદ આવી રહ્યું હતું કેવી રીતે આ લોકોએ એમના દાદા દાદીને રોડ પર ભીખ માંગવા માટે મજબૂર કર્યા હતા આવી રીતે સંજય પોતાના દાદા દાદીને ફરીથી પોતાના ઘરમાં પાછો લાવ્યો અને ખૂબ જ રાજી થઈને દાદા દાદીએ સંજયને પોતાના ગળે લગાવી લીધો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ ધન્યવાદ